ભારતીય મહિલા ટીમએ ખો ખો વર્લ્ડ કપ 2025માં ભવ્ય વિજય મેળવ્યો. ઐતિહાસિક સિદ્ધિમાં ભારતીય મહિલા ખો ખો ટીમે નવી દિલ્હીમાં યોજાયેલા પ્રથમ ખો ખો વર્લ્ડ કપ 2025માં વિજય મેળવ્યો. ટીમે અસાધારણ કુશળતા અને વ્યૂહરચના દર્શાવી ફાઇનલ મેચમાં નેપાળને 78-40ના આકર્ષક સ્કોર સાથે હરાવી. કપ્તાન પ્રિયંકા ઇંગલેની આગેવાની હેઠળ ભારતીય ટીમે ટુર્નામેન્ટ દરમિયાન અપરાજિત દોડ દર્શાવી. તેમણે ગ્રુપ સ્ટેજ અને નોકઆઉટ રાઉન્ડમાં પ્રભુત્વ જમાવ્યું. ફાઇનલમાં નેપાળ સામે રોમાંચક મુકાબલાની તૈયારી કરી. બંને ટીમોએ સેમીફાઇનલમાં પ્રભાવશાળી પ્રદર્શન કર્યું હતું, પરંતુ અંતિમ મુકાબલામાં ભારત શ્રેષ્ઠ સાબિત થયું. ફાઇનલ મેચમાં ભારતની ચપળતા, સ્ટેમિના અને વ્યૂહરચનાનું પ્રદર્શન જોવા મળ્યું. નેપાળે ટોસ જીતીને પ્રથમ રક્ષણ પસંદ કર્યું, જે નિર્ણય વિપરીત સાબિત થયો, કારણ કે ભારતે ઝડપથી પોઇન્ટ્સ મેળવ્યા. ભારતીય હુમલાખોરો, જેમાં અંશુ કુમારી અને ચૈત્રાનો સમાવેશ થાય છે, અવિરત હતા. નેપાળના રક્ષકોને ઝડપથી બહાર કાઢી દીધા. પ્રથમ ટર્નના અંતે ભારતે 34-0ની મહત્વપૂર્ણ લીડ સ્થાપી હતી. બીજા ટર્નમાં નેપાળે પ્રતિકાર કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ ભારતની મજબૂત રક્ષણ સામે સંઘર્ષ કર્યો. ચૈત્રાની આગેવાની હેઠળ ભારતીય રક્ષકો નેપાળના હુમલાખોરોને રોકવામાં સફળ રહ્યા, તેમની લીડ જાળવી રાખી. નેપાળના પ્રયાસો છતાં તેઓ બીજા ટર્નના અંતે 35-24 સુધીનું અંતર જ ઘટાડવામાં સફળ રહ્યા. ત્રીજા ટર્નમાં ભારતે તેમનું પ્રભુત્વ ચાલુ રાખ્યું. પ્રિયંકા ઇંગલેની આગેવાની હેઠળ ભારતીય ટીમે નેપાળના રક્ષકોના અનેક બેચને બહાર કાઢી તેમની લીડ 73-24 સુધી વધારી. અંતિમ ટર્નમાં નેપાળને ચમત્કારિક કમબેકની જરૂર હતી, પરંતુ ભારતનું રક્ષણ ખૂબ મજબૂત સાબિત થયું. મેચનો અંતિમ સ્કોર 78-40 સાથે ભારતે નિર્ધારિત વિજય મેળવ્યો. વિજયને ખેલાડીઓ અને ચાહકો દ્વારા ભારે ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો. પ્રથમ ખો ખો વર્લ્ડ કપમાં ભારતીય મહિલા ટીમનો વિજય દેશમાં રમત માટે એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. તે ખોખોની વધતી લોકપ્રિયતા અને વિકાસને હાઇલાઇટ કરે છે, વધુ યુવા ખેલાડીઓને રમત અપનાવવા માટે પ્રોત્સાહન આપે છે. ભારતીય ટીમની સફળતા ખોખોને આંતરરાષ્ટ્રીય મંચ પર પ્રોફાઇલ વધારવાની અપેક્ષા છે, ભવિષ્યના ટુર્નામેન્ટ્સ અને વધતી ભાગીદારી માટે માર્ગ મોકળો કરે છે. ટીમના પ્રદર્શને ઉત્તમતા અને રમતગમતના ઉચ્ચ ધોરણો સ્થાપ્યા, ભવિષ્યની પેઢી માટે પ્રેરણા બની છે.